જય શ્રી કૃષ્ણ. આજે આપણે જે આ રાત્રે કે સવારે આપણે બચતી હોય રોટલી, જે બધાના ઘરમાં વધતી જ હોય છે, તેમાંથી આજે ફેંકી બનાવવાના છીએ. તેના માટે મેં અહીંયા વધેલી રોટલીમાંથી બે રોટલી લઈ લીધેલી છે અને સાથે એમાં સ્ટફિંગ ભરવા માટે મેં અહીંયા બાફેલા બટેકા લઈ લીધેલા છે અને સાથે વટાણા પણ સાથે બાફી દીધા છે. તેની જ સાથે અહીંયા ઝીણું સુધારેલું ટમેટું લીધેલું છે. તેની જ સાથે અહીંયા મેં વેજીટેબલ્સમાં ગાજર ઝીણા સુધારેલા, ઝીણા સુધારેલી કોબીજ, ઝીણું સુધારેલું મરચું અને ઝીણું સુધારેલું આદું લઈ લીધેલું છે. સાથે અડધા લીંબુનો રસ લીધેલો છે. સાથે જ અહીંયા ઝીણી સુધારેલી ડુંગળી લઈ લીધેલી છે. તેની જ સાથે આપણે કોથમીર લઈ લીધેલી છે અને તેની જ સાથે આપણે મસાલામાં મીઠું, પાઉંભાજી મસાલો, ચાટ મસાલો, ગરમ મસાલો, આમચૂર પાવડર અને સાથે ખાંડ લઈ લીધેલી છે. તેની જ સાથે આપણે હિંગ લઈ લીધેલી છે. હવે આપણે સ્ટફિંગ બનાવવા માટે અહીંયા એક તેલ ગરમ કરવા મૂકી દીધું છે. વાસણમાં બે ચમચી જેટલું તેલ લીધેલું છે મેં અહીંયા. અને આ સમયે તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે જે મસાલો લીધેલો છે તે બધો મિક્સ કરી દઈશું આ રીતે બધો. આનાથી તમારી જે ફેંકી છે બહુ જ સરસ બનશે, બહુ જ ટેસ્ટમાં સરસ બનશે, એકદમ બહાર જેવી બનશે અને તમારા જે બાળકો હોય તેને પણ બહુ જ ભાવશે આ ચટપટા ટેસ્ટથી. જો આ રીતે આપણે મસાલો મિક્સ કરી લીધેલો છે, સાથે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, એટલે આમાં આપણે હિંગ એડ કરીશું. રાઈ કે જીરું કે કશું જ એડ કરવાનું નથી, ખાલી આપણે હિંગ જ એડ કરવાની છે આમાં. તેની જ સાથે આપણે જે શાકભાજી લીધેલા છે તે આમાં એડ કરી દઈશું. આમાં જે શાકભાજી છે તેને આપણે ઓવરકૂક નથી કરવાના, ખાલી એને સોફ્ટ જ કરવાના છે તેલમાં, જેથી આપણને કાચા શાકભાજીનો જે ટેસ્ટ હોય તે થોડોક વયો જાય અને આપણને જ્યારે ફેંકી ખાતા હોય ત્યારે એમાં કાચું ના લાગે એના માટે. અને તેની જ સાથે આમાં આપણે જે ઝીણું સુધારેલી ડુંગળી છે તે પણ એડ કરી દઈશું, જે આની સાથે સોફ્ટ થઈ જશે. તેની જ સાથે આપણે ઝીણું સુધારેલું ટમેટું એડ કરી દઈશું અને આપણે જે મસાલો બનાવીને રાખ્યો છે ચટપટો, એમાંથી અડધી ચમચી જેટલો આમાં એડ કરીશું અને અડધીનો બાકીના સ્ટફિંગમાં એડ કરીશું. જો આ રીતે સોફ્ટ થઈ જાય અને થોડુંક તેલ છૂટું પડવા લાગે એટલે આ રહ્યો જે આપણો મસાલો છે ચટપટો મસાલો, એ આપણા સ્ટફિંગમાં એડ કરી દઈશું, જે આપણે બટાકાનું અને વટાણાનું સ્ટફિંગ છે તેમાં. હવે સાથે જ મેં એક લોખંડનો તવો અહીંયા ગરમ કરવા મૂકી દીધેલો છે અને હવે આપણું જે સ્ટફિંગ બનાવ્યું છે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તેની જ સિવાય જે આપણે બાકીનો મસાલો જે રાખ્યો હતો તે આમાં એડ કરીશું. એક ચમચી જેટલો આપણે બાકી રાખ્યો હતો તે ચટપટો મસાલો, તેની જ સાથે લીંબુનો રસ એડ કરીશું.
જો આ રીતે બે ત્રણ ટીપા આપણે લીંબુનો રસ એડ કરી દઈશું. સાથે જ આપણે કોથમીરના થોડાક પાન એડ કરી દઈશું. હવે જે આ મસાલો છે તેમાં થોડોક આપણે રેગ્યુલર મસાલો પણ ઉમેરી દઈએ. તેમાં આપણે ધાણા જીરું પાવડર લીધેલું છે, જે આમાં એડ કરી દઈશું. તેની જ સાથે આપણે લાલ મરચું પાવડર એડ કરી દઈશું, જે તમારા તીખાસ પ્રમાણે તમે ઓછું વધુ કરી શકો છો. એ એડ થઈ જાય પછી એમાં હળદર પાવડર એડ કરી દઈશું. આ રીતે બધું મિક્સ કરીને હવે જે આપણી જે રોટલી લીધેલી છે તે લઈ લઈશું. જો આ રીતે મેં બે રોટલી લીધેલી છે અને સાથે આપણો તવો પણ ગરમ થઈ ગયો છે. જો આ રીતે હાથ રાખીને તમે ચેક કરી શકો છો, ઉપર હાથ રાખવાનો છે, છેક તવાને નથી અડાડવાનો, એટલે તમને ગરમ હવા આવશે એટલે તમને ખબર પડી જશે કે આપણો તવો ગરમ થઈ ગયો છે. હવે તેની ઉપર આપણે જે એક રોટલી છે તે આવી રીતે શેકી લીધેલી છે, બંને સાઈડ તેલ એડ કરીને. જો આ રીતે આપણે એને પહેલાં ઓઇલથી બંને બાજુ શેકી લેવાની છે. જો આ રીતે શેકાઈ ગઈ છે આપણી. હવે તેની જ સાથે આપણી એક શેકાઈ ગઈ, હવે આપણે બીજી પણ શેકી લઈએ આ જ રીતથી. તમે પણ આ રીતે તમારા ઘરમાં જે રોટલી બચતી હોય તેમાંથી આ રીતે એકવાર ફ્રેન્કી બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને બહુ જ પસંદ આવશે. અને સાથે તમે આને ગરમ રોટલી બનાવીને પણ બનાવી શકો છો આ ફ્રેન્કીને. અને તમારે આ રોટલી કઈ રીતે બનાવી તેનો વીડિયો મેં ચેનલમાં અપલોડ કરેલો છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો કે આ ફુલકા રોટલી કેવી રીતે બનાવી. જો આ રીતે આપણી બંને જ રોટલી તૈયાર થઈ ગઈ છે. અને તમને આ રેસીપી કેવી લાગે છે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આગળ તમે કઈ રેસીપીનો વીડિયો જોવા માંગો છો તે પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દો અને આ વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. તો આપણી બંને રોટલી હવે શેકાઈ ગઈ છે. હવે આપણે અહીંયા આને ખાટો મીઠો હજી ટેસ્ટ આપવા માટે અને બાળકોને પસંદ આવે તે રીતે આપણે બનાવી છે, એટલા માટે આમાં આપણે સોસ એડ કરી દીધેલો છે. જો આ રીતે ચમચીની મદદથી મેં તેની ઉપર સોસ લગાવી દીધો છે. આની જ સાથે તમારે તીખી ચટણી પણ લગાવવી હોય તો તમે લગાવી શકો છો. હવે જો આપણો સોસ લાગી ગયો છે ત્યારબાદ તેમાં અડધા ભાગમાં આ રીતે સ્ટફિંગ લગાવવાનું છે અને આ રીતે રોટલીને વાળી લેવાની છે. જો કેટલી સરસ રીતે બધી બાજુ આપણું સ્ટફિંગ ભરાઈ ગયું છે. હવે આ જ રીતે આપણે બીજી રોટલી પણ તૈયાર કરી લઈશું. જો તેને પણ આ રીતે અડધા ભાગમાં સ્ટફિંગ લગાવ્યું છે અને અડધા ભાગને આ રીતે વાળી લઈશું. આ રીતે આપણી બંને રોટલી હવે તૈયાર થઈ ગઈ છે સ્ટફિંગ ભરાઈને.
જો આ રીતે. હવે આપણે આ બંને રોટલીને તવા ઉપર પાછી ગરમ કરવા મૂકી દઈશું અને એકદમ ક્રન્ચી ટેસ્ટ આપીશું આને. તો તેના માટે અહીંયા આપણે પહેલાં તવો ચાલુ કરી લઈએ, ગેસને ચાલુ કરી દઈએ એટલે, અને આપણો તવો ગરમ થવા મૂકી દઈએ. આપણો તવો ગરમ થાય એટલે આ બંને ફેંકીને આની ઉપર મૂકી દેવાની છે આ રીતે. જો, અને પછી આ રીતે તેલ લગાવી લેવાનું છે, એટલે ઉપર નીચેથી ફરી એકદમ ક્રન્ચી થઈ જશે આ રીતે ફેંકી. ગોલ્ડન બ્રાઉન કલર જેવી કરવાની છે આપણે આને. આને તમે સવારના ચાના નાસ્તામાં પણ બનાવીને ખાઈ શકો છો અને તમને સાંજે કંઈક નાની મોટી ભૂખ લાગી હોય ત્યારે પણ બનાવીને ખાઈ શકો છો. અને તમે આ વીડિયો જોયા પછી ક્યારે પણ તમારી રોટલી વધતી હશે તો એને ફેંકવાનો ટ્રાય નહીં કરો અને આ રીતે ફેંકી બનાવશો. તમે આ રીતે ફેંકી બનાવીને તમારી ફેમિલીને ખવડાવશો તો તમારી ફેમિલી બહુ જ ખુશ થઈ જશે અને તમારા બહુ જ વખાણ થશે. તો તમે પણ એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો ફેંકી બનાવવાનો. હવે આપણી ફેંકી બનીને એકદમ તૈયાર થઈ ગઈ છે ક્રિસ્પી. હવે આને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. જો હવે આપણે બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન કલર જેવી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લીધેલી છે બંને ફેંકીને. અને આપણે આ બાળકોના ધ્યાનમાં રાખીને આ ફેંકી બનાવી છે, તો એમ એમને ખુશ કરવા માટે આપણે આની ઉપર થોડીક ઝીણી સેવ પણ એડ કરી દઈશું. જો આ રીતે થોડીક અંદર ઝીણી સેવ એડ કરવાની છે ફેંકીની અંદરની સાઈડ, જેથી એમના લોકોને બહુ જ ભાવશે. અને સાથે જ ઉપર પણ આ રીતે થોડીક ઝીણી સેવ એડ કરવાની છે આપણે. આ નાના મોટા સૌને ભાવતી હોય છે, પણ અત્યારના બાળકો રોટલી ઓછી ખાતા હોય છે, એટલે બાળકોને તમે આ રીતે બનાવીને આપશો તો એ રોટલી જરૂરથી ખાઈ લેશે. તો હવે આપણે આને કેચઅપ સાથે એડ કરી દીધું છે સર્વ કરવા માટે. જો કેટલી સરસ બની છે. તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આગળ આવા જ નવા નવા વીડિયો જોવા માટે VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દો. હવે આપણે મળીએ એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.